સુરતના લસકાણા વિસ્તારમાં બાવીસ વર્ષીય યુવકે આપઘાત કર્યો હતો, જેની પોલીસ તપાસમાં અજય સિરોયા ઉર્ફે મહાકાલ નામના વ્યાજખોરોના ત્રાસથી યુવકે આ પગલું ભર્યું હોવાનું બહાર આવ્યું હતું. ત્યારે હાલ આરોપી અજય સિરોયાએ કરેલા દબાણ પર બુલડોઝર ફેરવવામાં આવ્યું હતું. ચુસ્ત પોલીસ બંદોબસ્ત સાથે આરોપી અજય સિરોયાએ પતરાના શેડમાં ઊભી કરેલ દુકાન તોડી પાડવામાં આવી હતી. લસકાણા વિસ્તારમાં આવેલી ગઢપુર ટાઉનશીપમાં રહેતા ખોડાભાઈ ગાબાણી હીરાના કારખાનામાં કામ કરી પત્ની અને ત્રણ સંતાન સહિતના પરિવારનું ગુજરાન ચલાવે છે. ખોડાભાઈના ત્રણ સંતાન પૈકી બાવીસ વર્ષનો ચિત ગાબાણી જર્મની જવા પ્રયાસ કરતો હતો. જર્મની ગવર્મેન્ટના નિયમ મુજબ સ્ટુડન્ટના ખાતામાં દસ પોઈન્ટ એંસી લાખ બતાવવા પડતા હોય તે રકમ તેને બેંકમાં જમા કરાવી હતી. દરમિયાન ચિતે શુક્રવારે બપોરે ઘરના પંખા સાથે કાપડની દોરી બાંધી ફાંસો ખાઈ આપઘાત કરી લીધો હતો. પરિવારજનોએ અંતિમ ક્રિયા આટોપ્યા બાદ ચિંતનના રૂમમાં બેડની નીચેથી સુસાઇડ not મળી આવી હતી. લસકાણા પોલીસે અજય રમેશ સિરોયા ઉર્ફે મહાકાલ સામે આપઘાતની દુષ્પ્રેરણાનો ગુનો નોંધી ધરપકડ કરી વધુ તપાસ હાથ ધરી છે.
ગઈ તારીખ સત્તર પાંચ બે હજાર પચીસના રોજ સુરત શહેરના લસકાણા પોલીસ સ્ટેશન ખાતે આત્મહત્યાના દુષ્પ્રેરણ અને વ્યાજખોરીનો એક ગુનો નોંધાયો હતો, જે ગુનાની તપાસ દરમિયાન આરોપી અજય રમેશભાઈ સિરોયાની લસકાણા પોલીસ દ્વારા ધરપકડ કરવામાં આવી હતી. તપાસ દરમિયાન પોલીસને જાણવા મળ્યું હતું કે આજે આરોપી છે અજય સિરોયા તે ખૂબ જ ગંભીર ગુનાહિત ઇતિહાસ ધરાવતો આરોપી છે અને સરથાણા પોલીસ સ્ટેશન વિસ્તારના વીટીનગર સર્કલ પાસે એસએમસીની જે જગ્યા આવેલી છે ત્યાં એણે હવેલી પાન સેન્ટર કરીને અને ઘોડાનો એક તબેલો ગેરકાયદેસર બાંધકામ બનાવેલ છે. જે અનુસંધાને સરથાણા અને લસકાણા પોલીસે એસએમસી સાથે જરૂરી સંકલન કરીને આજરોજ આ ગલ્લાનું ડિમોલિશન કરવાની કાર્યવાહી હાથ ધરી છે.
તો કેટલી ટીમ આમાં કામે લાગી છે અને ખાસ કરીને આ પ્રકારે ગેરકાયદેસર બાંધકામ કરનારાને શું સંદેશો આપશો આરોપીઓને?
ખાસ તો સરથાણા અને લસકાણા પોલીસ સ્ટેશનની અલગ અલગ ટીમો આ બંદોબસ્તમાં હાજર રહી છે. આરોપીનો ખૂબ જ ગંભીર ગુનાહિત ઇતિહાસ છે. સરથાણા પોલીસ સ્ટેશનમાં બે ગુના અને કાપોદ્રા પોલીસ સ્ટેશનમાં આઈપીસી ત્રણસો સાત અને મારામારીના ગુના નોંધાઈ ચૂક્યા છે. આ આરોપી વિરુદ્ધ અગાઉ પાસા અને તડીપારની પણ કાર્યવાહી થઈ ચૂકી છે.
સાહેબ, આવા આરોપીઓને શું મેસેજ આપશો, ખાસ કરીને કે આવા ગેરકાયદેસર દબાણો કરતા હોય છે અને ગુનાખોરી સાથે સંકળાયેલા હોય?
ગુજરાત સરકાર અને અમારા પોલીસ કમિશનર શ્રી અનુપમસિંહ ગેહલોત સાહેબની સ્પષ્ટ સૂચના છે કે જે પણ આરોપીઓ ગુનાહિત ઇતિહાસ ધરાવે છે અને ગુનાખોરી કરે છે, વ્યાજખોરી કરે છે, તેમના વિરુદ્ધ સખત અને કડક કાર્યવાહી કરવામાં આવે. જે અનુસંધાને આજરોજ આ ડિમોલિશનની કાર્યવાહી હાથ ધરવામાં આવી છે.